શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, કેમ છો? હું છું ચિરાગ દારૂવાલા. મિત્રો, આજે આપણે વાત કરીશું કે કઈ મૂર્તિઓ તમારા ઘરમાં રાખવાનું તમને ટાળવી જોઈએ. મિત્રો, વાસ્તુશાસ્ત્ર જણાવે છે કે તમારા ઘરના મંદિરમાં અમુક મૂર્તિઓ રાખવી અશુભ માનવામાં આવે છે. ઉદાહરણ તરીકે નટરાજ, શનિદેવ, રાહુ કેતુ અને કાલ ભૈરવ જેવા ઉગ્ર સ્વરૂપો ધરાવતી મૂર્તિઓ ક્યારેય ઘરમાં ના રાખવી જોઈએ, કારણ કે તે નકારાત્મક ઉર્જા અને અશાંતિમાં વધારો કરી શકે છે. વધુમાં, તૂટેલી અથવા તો ક્ષતિગ્રસ્ત મૂર્તિઓ ક્યારેય મંદિરમાં ન રાખવી જોઈએ. આવી મૂર્તિઓ ઘરમાં સંઘર્ષ અને મુશ્કેલીઓને આમંત્રણ આપે છે. જો તમારી પાસે આવી મૂર્તિઓ છે તો તમે તેમનો વહેતા પાણીમાં વિસર્જન કરી શકો છો અથવા પીપલના ઝાડ નીચે મૂકી શકો છો. ઉપરાંત, મંદિરમાં યુદ્ધ અથવા તો હિંસા દર્શાવતી મૂર્તિઓ ટાળો. સુખ, શાંતિ અને સકારાત્મક ઉર્જા જાળવવા માટે તમારા ઘરમાં ફક્ત શાંત અને સૌમ્ય સ્વરૂપો ધરાવતી દેવી દેવતાઓની મૂર્તિઓ જ રાખો.